રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને આરટીઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જાહેર પરીક્ષા યોજાઈ રહી છે. પ્રથમ સેશનમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવી રહી છે. રાજ્યભરમાંથી 13.14 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સ્કોલરશીપ માટે 6.2 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, તો 24,723, જ્યારે સ્કોલરશીપ માટે 21,042 બ્લોકમાં પરીક્ષાનું આયોજન કરાયું હતું. અમદાવાદમાં પરીક્ષા કેન્દ્રો પર સ્ટુડન્ટ્સનું ગુલાબ આપી, ફૂલ આપી સ્વાગત કરાયું હતું. તો બપોરે 3 વાગ્યે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં રાજ્યભરના 6,02,586 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અમદાવાદમાં સીઈટી માટે 199 કેન્દ્રો પર 49,765 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જ્યારે મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના માટે 175 જેટલા પરીક્ષા કેન્દ્ર ઉપર 40,557 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.